પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામેથી ઝડપાયો ગાંજો, SOGએ ઝડપ્યા ગાંજાના લીલા છોડ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામની સીમમાં એક આરોપી સાથે ગાંજાના લીલા છોડ એસઓજી ટીમે ઝડપી પાડ્યા છે. દેલાણા ગામના વ્યક્તિએ સીમમાં ગાંજો ઉગાડ્યો હતો. જ્યારે એસઓજી ટીમને બાતમી મળી અને સ્થળ પર પહોંચી ત્યારે દેલાણા ગામની સીમમાં અંદાજિત 42 કિલોના ગાંજાના લીલા છોડ મળી આવ્યા હતા. દેલાણા ગામની સીમમાં ગાંજાના છોડ સાથે એક આરોપીને ઝડપી પાટણ એસઓજી ટીમ અને રાધનપુર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ પૈસા કમાવાની લાલચે કરેલા કાળાકાંડ જેલના સળિયા પાછળ જ લઈ જાય છે. આવી ઘટના રાધનપુર તાલુકાના દેલાણા ગામની સામે આવી છે. રાધનપુર તાલુકાના દેલાણા ગામથી એસઓજી પોલીસે ગાંજાના અંદાજિત 42 કિલોના છોડ ઝડપી પાડી ઉદાહરણ પૂરું પાડ્યું છે.